સુરતના ગોડાદરા પોલીસે વાહન ચોર ટોળકીની ધરપકડ કરી છે ઘર પાસે પાર્ક કરેલ વાહનોને આરોપી ટાર્ગેટ કરીને ચોરી કરતા હતા બે મોપેડ એક બાઇક સાથે પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે મુખ્ય આરોપી પર દેવું થઈ જતા મિત્રો સાથે મળીને ચોરીનો પ્લાન બનાવ્યો હતો હાલ પોલીસે મુદ્દામાલ સાથે આરોપીની પકડી પાડીને કાર્યવાહી હાથ ધરી છે વોડોદરા પોલીસ સ્ટેશન ખાતે મોપેટ ચોરીની એક ફરિયાદ નોંધાઈ હતી જેને અનુસંધાને પોલીસે એક્ટિવેટ થઈ અને એને તપાસ હાથરી હતી જેમાં અમે સીસીટીવી ફૂટેજ ફોલો કર્યા હતા અને સાથે સાથે અમારા જે બાતમીદારો હોય એનું નેટવર્ક પણ એક્ટિવેટ કર્યું હતું અમને છેલ્લે સફળતા મળી હતી કે જેમાં અમને જાણવા મળ્યું હતું કે ત્રણ વ્યક્તિઓ આ ચોરીમાં સામેલ છે એકનું નામ નિલેશ હડિયા એક વિપુલ સીસારામ અને એક હિતેશ લાડુમોર આ ત્રણેય જણાએ થઈ અને ટોટલ ત્રણ વ્હીકલની ચોરી કરી હતી જેમાંથી બે વ્હીકલ છે એ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારના છે અને ત્યાં ચોરીના ગુના નોંધાયા હતા જે બંને અનડિટેક્ટ હતા ત્યારબાદ એક જે ગોડોદરામાં ચોરીનો ગુનો નોંધાયો હતો એ પણ ડિટેક્ટ થયું છે પોલીસે આ ત્રણે ત્રણ બાઇક્સ રિકવર કર્યા છે આ ટોટલ બાઇક્સની કિંમત એક લાખ સિત્તેર હજારની આસપાસ થાય છે આની સાથે સાથે પોલીસે એક અન્ય વ્હીકલ પણ રિકવર કર્યું છે કે જે લોકોએ જે વ્હીકલ આ લોકોએ ચોરીના ગુનામાં કામમાં લીધેલ હતું આ વ્હીકલ હુંડા શ્રાઇન છે એની કિંમત ચાલીસ હજાર છે એની કિંમત પચાસ હજાર છે અને ટોટલ આવી રીતના મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે આ લોકોએ અન્ય કયા ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આમાં જે મુખ્ય આયોજન છે ચોરીનું એ નિલેશ હડિયા કરીને જે વ્યક્તિ છે એનું છે એ પોતે ગેરેજનું માલિક છે અને એને થોડાક પૈસાની રિક્વાયરમેન્ટ હોવાથી એણે આ ચોરી કરવાનું આયોજન કર્યું હતું બે બીજા જે આરોપી છે એનો કઈ કઈ હતો રીતે આ આરોપીઓ અંધારાના સમયમાં વિસ્તારમાં ફરતા રહેતા હતા અને પછી જે જગ્યાએ એમને કોઈ વ્હીકલ એવું દેખાય કે જેમાં લોક ન હોય તો એ વ્યક્તિ એ વ્હીકલને ને એ લોકો બંને જણા થઈ અને દોરી જતા હતા અને દોરી જઈને આગળ દેવદ ગામ ખાતે એક પ્લોટ છે

એટલે એમનું આયોજન એ પ્રકારે હતું કે કોઈ એનો ગ્રાહક મળી જાય એક સાથે બધા બાઇક્સ આપી દે અને અવાવરું જગ્યાએ રાખે જેથી એમનું કોઈ જગ્યાએ સીધી સમનો જણાય નહીં એ પ્રકારનું પ્રાઇમરી એમને જણાય છે કે આ પ્રકારનું એ લોકોનું પ્લાનિંગ હોઈ શકે પરંતુ હજી વધારે ઇન્ટ્રોગેશન કરશું ત્યારે બધું ખ્યાલ આવશે ચોરી પાછળ પછી આમાં જે નિલેશ હડિયા છે જેનું ચોરી કરવાનું આયોજન છે એ પોતે મોટા દેવામાં આવી ગયું હતું

પાર્ટનર તરીકે આમાં આવી ગયા હતા અને ત્રણેય જણા એ મળી અને આ ચોરીને અંજામ આપી અત્યાર સુધી એવી કોઈ બાબત જાણવા નથી મળી કે ત્રણેય જણા અન્ય કોઈ ગુનામાં ભૂતકાળમાં સંડોવાયેલા હોય સિવાય કે આ ત્રણ જે અનડિટેક ગુના ડિટેક થયા છે એ છતાં અમે તપાસ કરી રહ્યા છીએ કે કોઈ જગ્યાએ અગાઉ પણ વ્હીકલ ચોરી થઈ હોય અને ત્યાં આ લોકોની સંડોવણી હોય છે કે છે કે નહીં એ પણ અમે તપાસી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે